જે ખુખારમાં મેલડી દુખ પડે ત્યારે માતાજી સાંભળે આ વિડીયોમાં આપણે જોશું જે ખુખારમાં મેલડી કિસ્મત ભાગ્ય નહીં માનવાનું પણ એવું વિચારે લેવાનું કે માં આ દુખ પડ્યું ને તારે તારો ભેટો થયો છે આ દુખમાં તું અમારી હંભાર લેવા માટે મળીશ ભલે માં દુખ પાંચ વર્ષે મટતું પણ તું માં દુખમાં જોડે રહેજે બસ ભલે દુખ દૂર ના થાય ચિંતા નહીં દુઃખ દૂર નહીં થાય ચિંતા નહીં માં ધીરે ધીરે તાર રીતે કરજે તું તાર કેમ કે તમારા દુઃખ દૂર કરવા માટે મારે શું કરવું પડે તમને ચો ખબર છે મારા ચેટલા તમારા કર્મો ચેક કરવા પડે તમારા બાપ દાદાના કર્મો ચેક કરવા પડે તમારી ચેટલી ભક્તિ ચેક કરવી પડે તમારી અંદર ચેટલું પુનદાન પડ્યું છે એ જોવું પડે પણ જો તમે પુનદાન ઓછા કર્યા હોય પાપ વધારમાં રોકે કે જો આવા ભક્તો ના તાર કામ કરવા હોય ને તો અત્યાર સુધી એને બહુ ખોટા કર્મો કર્યા છે બહુ પાપ કર્યા પણ આના કોમ કરવું હોય ને તો એમને એમ પુણ્યના લેખા જોખા જોઈ લે છે તો કદાચ તમારા ખાતામાં હું જોઉં કે પાપ વધારે પડ્યું છે પાપનું પલ્લું ભારે છે એટલે હું દરેક દીકરાઓ દીકરીઓને શીખવાડું છું એક સલાહ આલુસુખ માર્ગદર્શન આલુસુખ દીકરાઓ કઈ ના થાય ને તો કઈ નહીં પણ આવા પશુ પક્ષી ની થોડી થોડી સેવા કરતા રહેજો કુળદેવી તો એ કદાચ પાંચ કિલો ચકલા ચણ માં તમારું જયું દુખ જતું રહેશે ખબર પડે એ તો સમય જતા પડે પણ આજના માણસો તાત્કાલિક હિસાબ જોઈએ આજે ભક્તિ ચાલુ કરી અને તાત્કાલિક સુખ જોઈએ તો હું માતા ને દુનિયાના છેડામાં જઈ આવો તાત્કાલિક જો કોઈ ભગવાન માતાજી તમને સુખી કરત મન કાઈન કહેજો કે આ માતાજી હતા ના ભગવાન હતા તા બને એવું ક્યારેય ના બને ક્યારેય ના બને એના માટે એની ભક્તિ કરવી પડે અને ભક્તિ કોને કહેવાય સેવા પરોપકાર દયા ભાવના બીજાની પ્રત્યે આવતી હોય ને તો એ ભક્તિ છે પણ આજે મોણસ પોતાનું પેટ ભરવા તૈયાર છે ભલેન બાર ગાયો ભૂખે મરતી કુતરા ભૂખે મરતા આવા પશુ પક્ષી જીવ ભૂખે મરતા પોતાના તરસ લાગીએ પોતે પોણી પાણી પી લેવાનું બાજુવાળાને પૂછવાનું નહીં પોણી પીવું છે કે નહીં આજનો મોડસ આવો સ્વાર્થી છે પણ જેણે હંમેશા કદાચ કોકના ખવડાઈ ખાધું છે જેણે હંમેશા કોકના ખવડાઈ ખાધું છે એના ગેર કદાચ કોઈ પ્રારબ્ધનું દુઃખ આવી જાય કર્મોનું છતાં એ દુઃખમાં હું પોતાની વાડ બની રક્ષા કરવા વાળી મેરડી માતા છું એને અહેસાસ તો ના થવા દઉં એના દુઃખમય એટલો આનંદમય રાખું ને એને એવું લાગે કે મને કોઈ દુઃખ જ નહીં દુનિયા એમ કે દુઃખી છે પણ તમને એટલો એટલો આનંદ ને ભલે કશું સુખ અંદર નો વિષય બહાર નો વિષય નથી આજે પૈસા કમાવશું પૈસા કમાવ નોકરી ધંધો કરો છો ને જે બી મહેનત મજૂરી કરો છો શેના માટે પૈસા માટે તો એ પૈસા તમારી જોડે આવી જાય હાથમાં આવો એટલે તમને આનંદ લાગે તો તમે પૈસાના ભૂખ્યા નહીં તમે આનંદના ના ભૂખ્યા છો તો તમારા આત્માન શું જોઈએ છે આનંદ હવે આનંદ તમે પૈસામાં માં ખોરો છો મોન સન્માન ખોરો છો સારા કપડા પહેરવા માં ખોરો છો સારા ઘરમાં માં ખોરો છો પણ યાર જે તમે શું કે પૈસા ગાડી બંગલા મન મોન સન્માન માં ખોરો છો ને એવા પૈસા વાળા ગાડી વાળા બંગલા વાળા એ તે સુખ ખોર છે એ સેલું ખોર છે એમને ખુશી આવતું થાવ મોડા ધોખો જ છે સુખ નો કોઈ સુખ સાચું મળતું બધા એકબીજા ને બતાવો છો હું સુખી છું કોઈ સુખી નથી આ સંસાર માં રાખો માથા પીટો છો ને માથા પસાડો છો ને અમે દુખી મારી અમે એવા કેવા પાપ કર્યા કે અમે દુખી આખું અમારું કુટુંબ સુખી છે અમારા બધા હગાવારા બધા સુખી છે માં અમે એવા કેવા કર્મો કર્યા માં અમે દુખી એમનું દુખ જોવા ગયા છો તમે કોઈ દાડો એ દરવાજા વાખી રોતા હોય જો ખબર હોય તમને માતાજી હું બહુ મોણું છું તમને હું મારી ચામુંડા બહુ મોનું છું મારી મહાકાળી બહુ મોનું છું મારી મેલડી બહુ મોનું છું માં પણ જે નહીં મોનતા એ બધામાં સુખી અને હું મોનું એ દુખી આવું ચમ આવું થાય છે કોક એ સુખ ના ખાલી નાટક છે કોઈ દાડે જે વ્યક્તિનું નું તમે નોમ દો છો જે વ્યક્તિનું ઉદાહરણ આલો છે વ્યક્તિ જોડે ક્યારે બેઠા છો તમે સુખ દુઃખ ની કોઈ દાડ વાત કરી છે એ તમને મળે તો કેમનું છે કે મજામાં આનંદમાં એવું જ કહે છે ને સુખી છે ભલે દુખી હોય પણ એ દુખ કોને કે એનો જે ખાસ માણસ હોય એનો મિત્ર હોય ભાઈ ને બહેન પણ હોય અને કે એનો ભાઈબંધન એનો મિત્ર જ જોણતો કે એની બહેન પણ જોતી કે આ કેટલો દુખી છે ને આ કેટલી દુખી છે બીજા કોઈ ખબર હોય નહીં તો તમારે એવું નહીં મોની લેવું કે અમે દુખી છે અને આખો સંસાર સુખી ના ઘેર ઘેર દુખ છે પેડીએ પેડીએ દુખ છે જે જે ભગવાન માતાજી થી વિમુખ છે જે જે ધર્મ ના માર્ગ થી વિમુખ છે એ બધા દુખી દુખી ને દુખી કઈક ની કઈક વાતે ભલે અજોબોપતિ કહેવાતા ભલે ને સ્ત્રી ટાઈટ કપડા પહેરતા પણ કોઈ સુખી નથી હવે એ સુખ ની વાત કરું તમે જે ઉદાહરણ આલો ગાડી રૂપિયા બંગલા જમીનો માન સન્માન તો એ છે ને તમે એવું કહેતા હોય કે અમે ભક્તિ કરીએ છીએ માં અમે દુખી અમે તો સાયકલ લઈને ફરીએ પેલો નહીં કોઈ માનતો નાસ્તિક છે કોઈ માતાજી ભગવાનને નહીં માનતો દારૂ પીવે છે માસ મટન ખાય છે તો એ ગાડી લઈને ફરે ચમ આવું એનું કારણ કઉ સમજણ પડે એના માટે એટલે આ દેવી શક્તિ જોડે આ જે રિહામણા કરવાના થાય છે ને એ બધા મેલદો રી અમુક વાર હાઈ જાય દુખ ના માટે એટલે જવા દો ને માતા જ નહીં હોભરતી અલે માતા હું વાંભરે છે પણ ત્યાં જયા તા ને માતા નું